માણસા તાલુકાવ્યાસ પાલડી ખાતે વિશ્વ વસ્તી દિવસ અન્વયે શિબિર યોજાઈ. કુટુંબ નિયોજનના મહત્વ વિશે માહિતી અપાઈ. વિશ્વ વસ્તી દિવસના બીજા તબક્કાનો આરંભ થયો છે. આ તબક્કામાં લોક સમુદાય ભેગા કરવાના પખવાડિયા તરીકે ઉજવવામાં આવશે. માણસા તાલુકાના વ્યાસ પાલડી ગામે રામજી મંદિરમાં ગુરુ શિબિરનું આયોજન કરાયું, જેમાં કુટુંબ કલ્યાણની કાયમી, બિનકાયમી પદ્ધતિ, સ્ત્રી નસબંધી, પુરુષ નસબંધી તેમજ માલાડી, છાયા, અંતરા, કોપટી તમામ વિશે માહિતી આપવામાં આવી. તેમજ સુપરવાઇઝર હર્ષિલભાઈ મોદી દ્વારા જયંતિ રવિ, ભૂતપૂર્વ આરોગ્ય કમિશનરે શરૂ કરેલ સપ્તધારા કાર્યક્રમ અન્વયે પપેટ શો દ્વારા વિસ્તૃત સમજણ આપવામાં આવી. જનજાગૃતિના હેતુથી સમગ્ર કાર્યક્રમ યોજાયો. આ શિબિરમાં વ્યાસ પાલડીના female health worker Ranjanben, male health worker Vijaybhai, C H O Chandniben અને અન્ય સ્ટાફ તથા મોટી સંખ્યામાં સ્થાનિકો હાજર રહ્યા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.